સુરતમાં રવિવારે રાત્રે ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરનાર 27 ઈસમોને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. સુરત કોર્ટે 26 આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે પોલીસ દ્વારા 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. બંને પક્ષની દલીલો બાદ કોર્ટે 12 સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. સરકારી વકીલ દ્વારા કોર્ટમાં 17 મુદ્દાઓની દલીલો રજૂ કરવામાં આવી હતી. સુરતના સૈયદપુરા વિસ્તારમાં રવિવારે ગણેશ પંડાલ પર થયેલી પથ્થરમારાની ઘટનાના 27 ઈસમોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નદીમ નામનો યુવક હેન્ડીકેપ હોવાના કારણે તેને નોટિસ આપી જવા દેવામાં આવ્યો હતો, જ્યારે બાકી 26 ઈસમોના 2 દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. કોર્ટમાં બંને પક્ષોએ આશરે 2.5 કલાક દલીલો ચાલી હતી. સરકારી વકીલે કહ્યું કે આ આયોજનબદ્ધ કૃત્ય છે. પથ્થર અને લાકડા ક્યાંથી આવ્યા? કુલ 17 મુદ્દાઓ રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યા હતા. વકીલે કહ્યું કે નવા કાયદા મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
રિમાન્ડના મુદ્દા ઘણા મહત્ત્વના મુદ્દા નામદાર કોર્ટ સમક્ષ રજૂ દલીલો કરવામાં આવી. બંને પક્ષે લગભગ 2-2.5 કલાક જેટલો લાંબો સમયની દલીલ ચાલી. 3:30 વાગે આરોપીને રજૂ કરવામાં આવ્યા અને અત્યારે 7 વાગે બંને પક્ષની દલીલો પૂરી કરવામાં આવી. પોલીસના ઉચ્ચ અધિકારી પરમાર સાહેબ અને બીજા અધિકારીઓ પણ હાજર રહ્યા. કેસના તક અમલદાર એ પણ હાજર રહ્યા. રિમાન્ડના મુદ્દામાં આ જે કૃત્ય છે એ આયોજન બંધ કૃત્ય છે. આટલા સમયમાં આટલા બધા પથ્થરો ભેગા કરવા, લાકડી વગેરે ભેગી કરવી અને પોલીસ સ્ટેશન પર હુમલો કરતા પહેલાં મારો મારો મારી નાખો, માથામાં મારો, આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવો એ પોતે જ બતાવે છે કે આરોપીઓનો મારી નાખવાનો ઈરાદો હતો. તે સંબંધે કોર્ટમાં દલીલ કરવામાં આવી અને કુલ 17 જેટલા મુદ્દાઓ કે આમાં પડદા પાછળ બીજા કોણ કોણ વ્યક્તિ છે કે કોણ કોણ આરોપી છે તેની તપાસ કરવી જરૂરી છે અને તપાસ કરીને નામદાર કોર્ટ સમક્ષ સત્ય બાબત લાવી શકે પોલીસ, એટલાને માટે પોલીસ કસ્ટડીની જરૂરત છે. અમે કોઈની પર્સનલ લિબર્ટી છીનવવા નથી માગતા, પરંતુ કોર્ટ સમક્ષ જ્યારે ન્યાય ટ્રાયલ ચાલે તો કોર્ટને સત્યની નજીક લઈ જવાને માટે અમારે 17 જેટલા મુદ્દા છે એ મુદ્દાની તપાસ કરવી પડે અને એના વગર તપાસ અહીંયા અટકી પડે તેમ છે. તે પ્રકારની દલીલ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી. બંને પક્ષની રજૂઆત બાદ નામદાર કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. થોડા વખત પછી ચુકાદો જાહેર થશે.
પરમાર સાહેબ, એક વાત ડિફેન્સ લોયરે એવી બી કરી છે કે આરોપીઓ જ્યારે 26 આરોપીઓની ધરપકડ સ્પોટ પર કરવામાં આવી તો પછી હથિયાર કબજે કરવાની વાત ક્યાં છે એમ?
કુલ એમાં 200થી વધારે ટોળું, જે ટોળાની સંખ્યા તમે ફરિયાદમાં જુઓ, ટોળાની સંખ્યા વધારે છે. એ પૈકીના કેટલાક માણસો પકડાયા, તો બાકીના માણસો અને હથિયાર બાબતે તે બાબતનો ખુલાસો પણ નામદાર કોર્ટ સમક્ષ કરવામાં આવ્યો.
પરમાર સાહેબ, અત્યાર સુધીમાં Nayanbhai, અત્યાર સુધીમાં જે લોકોની ધરપકડ કરવામાં આવી એની પાસેથી કેટલા પથ્થરો અને કેટલી લાકડીઓ કબજે કરવામાં આવી?
He will answer. He will answer.
એ પુરાવાનો વિષય છે. એ અત્યારે એ પુરાવો જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે કોઈ મીડિયા સમક્ષ કે જાહેરમાં ડિસ્ક્લોઝ ના થઈ શકે. એનો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવે અને કેસ ડાયરીમાં અમે કેસ સંદર્ભે શું શું કાર્યવાહી કરી છે એ બધો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવ્યો છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવી છે.